હવે સમીકરણ કોઈ પણ તમારે dakhla ગણવાના હોય તો એમાં સમીકરણ આવતા હોય છે. તો સમીકરણને કેવી રીતે ઊકેલવા? જો સમીકરણ છે 2x વત્તા 3 બરાબર 7, શું કરવાનું? જો 2x એમનું લખવાના, બરાબર કરવાના અને વત્તા 7 હોય ને તે બરાબરની આ સાઈડ ફેરવાના, તો વત્તા હોય માઇનસ થાય, પ્લસ હોય માઇનસ થાય. 7 માઇનસ 3. ફરી વખત લખવાના, 2x બરાબર 7માંથી 3 બાદ કરો તો 4 આવ્યા. તેથી હવે એક્સની સાથે આ બે ગુણાકારમાં છે, ગુણાકારમાં હોય ને તો સામે ફરે ને તો ભાગાકારમાં જાય. તો એક્સ બરાબર 4 છેદમાં 2, છેદ ઉડાડો તો બધું 4, તેથી એક્સ બરાબર 2. હવે જો બીજું સમીકરણ 3x, આ પ્લસ 2 છે એ સામે ફરે એટલે માઇનસ થાય, 7 માઇનસ 2, 3x બરાબર 7માંથી 2 બાદ કરો તો 5. હવે એક્સની સાથે 3 ગુણાકારમાં છે, સામે ફરે તો છેદમાં છે, તો એક્સ બરાબર 5 છેદમાં 3. પછી જોવાનું છેદ ઉડે છે તો કે નથી ઉડતો, છેદ ન ઉડે તો આ એનો જવાબ આવી ગયો. તો આવી રીતે તમને હું આપું, બરાબર, તેના જવાબ મને લખી ગણીને મોકલાવજો. 2x વત્તા 5 બરાબર 9 અને બીજું 3x વત્તા 4 બરાબર 7.